અને અહીંયા જારી પર પણ બેસતી હોય છે અને અહીંયા ખુલ્લી જગ્યા હોય છે એટલે એટલે બહાર જવાય અને અવાતું હોય છે. અને અહીંયા અમે દાણા નાખી મૂકીએ એટલે અહીંયા બેસી અને ખાતી હોય છે અને અહીંયા બેસે પછી ડાયરેક્ટ ખાય અને જતી રહે. હલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો આજે હું તમને એ બતાવીશ કે મારા ઘરે ત્રીસ વર્ષથી ચકલી આવે છે, તો કોના કોના ઘરે આવે છે તે પણ મને જરૂરથી જણાવજો. તો આજે આપણે તેના વિશે માહિતી જોવાના છીએ, તો વિડીયોને પૂરું જોજો. તો ચાલો હવે શરૂ કરીએ. તો ચકલીઓ રહેવા માટેના આપણા ઘર જોઈશું, એટલે કે અમારા ઘરે જે પાઇપ નાખેલી છે તેની અંદરથી માળા કરતી હોય છે તે હું તમને બતાવીશ. તો અહીંયા જે છે તે એનો માળો છે અને બીજો આગલા બાર પણ છે તે બતાવીશ. તો અહીંયા આગળ પણ રહે છે અને પાછળ પણ રહે છે. તો મેં પાછળનો ભાગ બતાવ્યો, અહીંયા આગળ છે તે બતાવીશ. તો અહીંયા આગળ છે તે આ અમારી પહરાડ કહેવાતી હોય છે, તેની અંદર પણ ત્રણ માળા છે, એટલે કે જ્યારે મકાન બનાવ્યું ત્યારે જ અહીંયા તો ત્રણ હોલ કરેલા છે. તો અહીંયા જે છે આ પહેલો માળો છે અને અહીંયા વચ્ચે છે એ બીજો માળો છે અને પેલો છેલ્લો છે એ ત્રીજો માળો છે. ત્રણેય હોલની અંદર ચકલીઓ આવતી હોય છે અને ત્યાં જ રહેતી હોય છે. આ એમનો માળો છે. તો અહીંયા જે આ રીતના વાર વાયર જાય છે તેની ઉપર પણ તે બેસી અને ડાયરેક્ટ ગુહાની અંદર જાય છે. પછી અહીંયા ખાટલા પર પણ બેસતી હોય છે અને અહીંયા જે છે તે જારી મારેલી છે, તેમને અંદર થઈને જવાય અને અંદર થઈને આસાનીથી આવી જવાતું હોય છે. અને અહીંયા જારી પર પણ બેસતી હોય છે અને અહીંયા ખુલ્લી જગ્યા હોય છે એટલે એટલે બહાર જવાય અને અવાતું હોય છે. અને અહીંયા અમે દાણા નાખી મૂકીએ એટલે અહીંયા બેસી અને ખાતી હોય છે અને અહીંયા બેસે પછી ડાયરેક્ટ ખાય અને જતી રહે. તો માળાની અંદર કેવું હોય છે તે પણ હું તમને નજીકથી બતાવીશ. અને ઘણી બધી મહેનત કરતી હોય છે. અને આ જે છે તે લુપ્ત થતી પક્ષી છે, એટલે કે જે અહીંયા માણસો હોય ત્યાં જ રહેતા હોય છે. જ્યારે આપણે નાના હતા ત્યારે તમને ખબર હશે કે ઝુમખાને ઝુમખા ચકલીઓના ઉડતા હતા. અત્યારે આવું તમને જોવા મળે છે કે નહીં તે પણ જરૂરથી જણાવજો. તો અહીંયા જે આપણે તમને બતાવીશ કે અંદર કેવી રીતના કરે છે અને ઘણી બધી મહેનત કરી અને અહીંયા તે બધું સામાન ભેગું કરતી હોય છે, તે પણ ચોચમાં લાવીને. તો તમને પાછળ દેખાતું હશે કે જે નળિયા હોય, થાપડાવાળા મકાન કાચા હોય તેની અંદર ચકલીઓ માળા આગળ આમ કરતી હતી, પરંતુ અત્યારે તો બધાના ઘરે પાકા મકાન હોય છે એટલે તો એમની તો કોઈ વ્યવસ્થા હોય જ નહીં કે કોઈ માળોય ના બને. પરંતુ અમારું ઘરે આ રીતના છે તો ત્રીસ વર્ષથી અહીંયા આવે જ છે અને આ એક લુપ્ત વસ્તુ છે, તો મેં તમને બતાવી છે. તો આપણા માટે તો દરરોજ આપણે મહેનત કરીએ છીએ, પરંતુ નિસ્વાર્થ ભાવે એ પણ આપણે થોડીક મદદ તો આ રીતના કરવી જોઈએ. એટલે કે આપણે જ્યારે મકાન બનાવીએ ત્યારે આપણે થોડી પાઇપ છે, હોલ એવા નાના મૂકીએ તો તેમને માળો પણ થઈ શકે. તો બધાના ઘરે આ વસ્તુ નથી જતી, અમુક એની જગ્યા હોય તેના ઘરે જવું હોય તેના ઘરે જ જાય. તો અમારા ઘરે તો આ વર્ષોથી આવે છે. આ સ્પેશિયલ આપણે માળા લાવીએ તો પણ તેમાં ના બેસે, જે એને અનુકૂળ આવે તો એ જ જગ્યા પર જતી હોય છે. તો આજનો વીડિયો ખૂબ જ ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસિપી પેજને ફોલો કરો.
અને હવે ફરીથી એક નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.